છેલ્લા ત્રણ વર્ષમાં ગુજરાતમાં પચીસ હજાર ચારસો ઇઠ્યોતેર લોકોએ આત્મહત્યા કરી છે. મહાનગરમાં લગભગ આઠ હજાર લોકોએ પોતાનું જીવન સમાપ્ત કર્યું છે. ગુજરાતભરમાં ઘણા પરિવારો નાના મોટા દેવાના બોજ હેઠળ દબાયેલા છે. ગુજરાતના મુખ્ય માર્કેટ યાર્ડમાં એકવીસ જુલાઈ બે હજાર પચીસના રોજ વિવિધ પાકોના બજાર ભાવ નોંધાયા છે, જે ખેડૂતો અને વેપારીઓ માટે મહત્વના છે. ગુજરાતના કેરી ઉત્પાદક ખેડૂતો દ્વારા રાજ્ય સરકારના પ્રોત્સાહનથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ દરમિયાન કુલ આઠસો છપ્પન મેટ્રિક ટનથી વધુ કેરીની નિકાસ કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશના આગ્રામાં ગેરકાયદેસર ધર્માંતરણ કેસમાં યુપી પોલીસને મોટી સફળતા મળી છે. યુપી પોલીસે ગોવાથી આયશા નામની એક મહિલાની ધરપકડ કરી છે. જમ્મુ અને કાશ્મીરના પૂંછમાં એક સરકારી શાળાના મકાન પર એક મોટો પથ્થર પડ્યો. આ ઘટનામાં એક વિદ્યાર્થિનીનું મૃત્યુ થયું છે. ચાર વિદ્યાર્થીઓ ઘાયલ થયા હોવાના અહેવાલ છે. મુંબઈ એરપોર્ટ પર એક મોટી દુર્ઘટના ટળી છે. કેરળના કોચીથી મુંબઈ આવી રહેલું એર ઇન્ડિયાનું વિમાન લેન્ડિંગ દરમિયાન રનવે પર લપસી ગયું હતું. તમિલનાડુના એમ કે સ્ટાલિનની તબિયત અચાનક બગડી ગઈ છે. તેમને એપોલો હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આઈસીઆઈસીઆઈ બેંકના પૂર્વ સીઈઓ ચંદા કોચરને એક કેસમાં દોષી જાહેર કરવામાં આવ્યા છે. તેમના પર આરોપ છે કે તેમણે તેમના પતિ મારફતે વિડીયોકોન ગ્રુપ પાસેથી ચોસઠ કરોડ રૂપિયાની લાંચ લીધી હતી. તિરુપતિથી હૈદરાબાદ જતી ઇન્ડિગો ફ્લાઇટ ટેકનિકલ ખામીને કારણે ચાલીસ મિનિટથી વધુ સમય સુધી આકાશમાં લટકતી રહી હતી. આ પછી વિમાનને તિરુપતિ એરપોર્ટ પર ઇમરજન્સી લેન્ડિંગ કરાવવું પડ્યું હતું. શેરબજાર સપ્તાહના પ્રથમ દિવસે ગ્રીન ઝોનમાં બંધ થયું છે. સેન્સેક્સ અને નિફ્ટીમાં ઉછાળો જોવા મળ્યો છે. સેન્સેક્સ ચારસો બેતાલીસ પોઈન્ટ ઉછળીને બંધ થયો છે.